Hello everyone, welcome back to my newer vlog. I hope કે આપ સબ લોગ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે 10 ને આજે બહુ જલ્દી હું ઉઠી ગયો હતો. આજે હું સવારનો 6 વાગ્યામાં ઉઠી ગયો હતો અને યોગા ને એવું બધું કર્યું અને વહેલા આજે ફ્રી થઈ ગયો. અને અત્યારે એવું થયું કે હજી હું ફ્રી છું ને ત્યાં પાછો સોનલનો કોલ આવી ગયો છે કે એને રાતે ટાઈટ ને એવું આવી જાય છે, મજા સારી રહેતી નથી. તો આજે પાછું આપણે ચેકઅપ માટે હોસ્પિટલ જવાનું છે. તો મમ્મી આ બાજુ હજી સોનલ હારે વાત જ કરતા હતા. તો ચાલો આપણે મમ્મીને મળીએ અને પછી આપણે જઈ થોડોક જે આપણો નાસ્તો કરવાનો છે નાસ્તો કરીને પછી જઈ દવાખાને. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું છે તી આજે?
કાંઈ મેં ફોન કર્યો તો મજા છે ને એમ કે મજા તો એ પાછો તાવ કે આવી જાય છે, રિપોર્ટ કરીને દવા લેવી જોઈએ એમ.
હા, એ તો ડોક્ટર કહે ને શું કરવું પડે એમ, એવું થાય છે.
હા, ખાવું નથી ભાવતું એમ. હા
તો ચાલો હવે મમ્મી એનું બધું કપડાં હકેલવાનું ને બધું કામ કરી નાખે ત્યાં આપણે આજના નાસ્તામાં શું કર્યું છે. આજના નાસ્તામાં મેં છે ને મગ લઈ લીધા છે. હું સવારે ઉઠી ગયો તો 6 વાગે, પછી 7 વાગે મેં થોડાક અડધા મગ ખાઈ ગયો હતો અને અત્યારે મને પાછી થોડીક જેવી ભૂખ લાગી છે ને એટલે મગ ખાઈ લઈ. પછી બપોરના જમવામાં જોઈ છે હું ખાઈ. આજનો દી જે આમનામ રાખશું, રવિવારે આમનામ રાખશું, પછી સોમવારથી આપણું મેનુ આખું બનાવશું કે સવારમાં હું ખાવું, બપોરમાં હું ખાવું, સાંજે હું ખાવું. તો ચાલો ફટાફટ મગ ખાઈને આપણે જઈએ સોનલના ઘરે. ઘરે પહોંચી ગયા છે. એના જો મજા નથી, સૂતી છે. શું થાય છે?
ઠંડી આવે છે.
ઠંડી આવે છે એટલે સાયલ ઓઢીને સૂતી છો.
હમ.
ગરમી થાય છે ને ઠંડી હોય છે. તો ચાલો હવે આપણે, હા
ગરમી તો કઈ નથી થતી. કાલનો પંખો ચાલુ જ નથી કર્યો.
દવા પીધી હતી
દવા રાતે પાછો તાવ આવી ગયો તો અત્યારે નથી પીધી, હોસ્પિટલ જવું પડે.
તો જો અત્યારે હવે એની મજા બગડી ગઈ છે. તો ચાલો આપણે જઈએ હવે હોસ્પિટલે જઈને ત્યાં શું કહે છે એ બધું આવીને તમને કહું. હોસ્પિટલેથી ઘરે આવી ગયા. જો ઘરે આવતા પાવર આજે વહી ગયો છે ને આ બાજુ છે ને મમ્મીએ રોહિત આટલું તળેલી રોટલી કરી હોય ને એવું લાગે. તળેલી રોટલી કરી હતી ને મને ખાવાનું મન થઈ ગયું, પણ
હા, લ્યો, એટલે તો હું કહું તું ભૂખ્યો નહીં રહીએ, ખાવા તો જોહે
આપણે નથી ખાવાનું. ખાઈ લીધું ને મેં 2 ટાઈમ મગ ખાઈ લીધા.
છે.
કાલ થોડાક મગ વધારે પલાળીશું, કાલ આપણે મગ નહીં પલાળવી, બીજું પલાળીશું.
ચણા ચણા પલાળ.
અને બપોરના જમવામાં લઈ લે હું સલાડ થોડુંક ને એક રોટલી આજ ખાવું, પછી હળવું હળવું નકરું સલાડ ઉપર જાવું. તો જોઈએ છે કેટલા ટાઈમ ચાલે છે. તો સોનલને હોસ્પિટલે લઈને ગયા હતા, ત્યાં ડૉક્ટરને આપણે બતાવ્યું તો ડૉક્ટરે એમ કીધું કે આપણે પહેલાં રિપોર્ટ કરી લઈએ, જો કદાચ ડેન્ગ્યુ મેલેરિયા, ડેન્ગ્યુના તો વાવ નથી પણ મેલેરિયા હોય તો આપણે ખબર પડી જાય કે ટાઈટ આવતી હોય ને એટલે એના કારણે આવતી હોય. તો રિપોર્ટ કરાવવા નાખ્યો છે, હવે જોઈએ છે રિપોર્ટમાં શું આવે છે. આમ કાંઈ વાંધો નથી. અને આ બાજુ જો મમ્મી બપોરની જમવાની તૈયારી કરવા માંડ્યા. શું બનાવવાનું છે મમ્મી?
હવે તો મેં 11:45 થયા, કરવી જ પડે ને. 11:45 થયા તો ઈ દાળ ભાત ને પરવળનું શાક, રોટલી.
11:45 થઈ ગયા. શું બનાવવાનું છે બપોરે? પરવળનું શાક બનાવવાનું છે, જે આપને બિલકુલ ભાવતું નથી
હા, બિલકુલ નહીં. તું ખાજે ખરો, એવો સ્વાદ આવે ને મજા આવે.
એવું છે.
હા,
તો જો આજે આપણે પરવળનું શાક તો કેટલી વાર ખાઈ લીધું, પણ આમ કારક એમ થાય કે ખારું ખાઈ, પણ ખાઈ લેવું
પણ રોજ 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 હું સારું સારું બનાવવું, ક્યારેક તો પછી લેવું જ પડે ને બધું.
એવું છે.
હા,
હા, કારક બીજું મેનુ લેવું પડે. અને મમ્મીને પૂછ્યું કાંઈ વ્રત ચાલુ થઈ ગયા છે મમ્મી?
અહાડ મહિનો, ઓલા હા અહાડ મહિનો છે ને હશે.
હા
હવે બહુ મને કાંઈ ખબર નથી. હવે આપણે કાંઈ વ્રત રહેતા ન હોય, છોકરીઓનું કાંઈક થયું હશે હવે મોળા કોતનું.
હા, છોકરીઓનું છું, કારણ કે હું નાની નાની છોકરીઓ છે ને બધા રંગીન કપડાં પહેરીને સરકારી સ્કૂલમાંથી નીકળતા હતા બધા, એટલે મને એમ કે કાંઈક વ્રત ચાલુ થઈ ગયા છે.
કાલ રવિવાર છે તો કાલથી.
તો ચાલો આ બાજુ જમવાનું બને છે, જમવાનું થઈ જાય પછી મળવી. કાલના વ્લોગમાં બહુ બધા લોકો સારી સારી કોમેન્ટ કરે છે કે સોનલને જલ્દી સારું થઈ જાય ને એવું બધું, તો બધી કોમેન્ટો આપણે લાસ્ટમાં વાંચશું. તો વિડીયોને એન્ડ સુધી જોયા રાખજો અને જે લોકો લાઇક નથી કરતા ને એ લોકો લાઇક કરી દેજો. અને આ બાજુ જો આપણા ભાગનો સા કદાચ વૈજો હોય ને એવું લાગે છે, નથી વૈજો, થોડો કેવો પીડ્યો છે.
ના ના, થોડો થોડો હશે.
બાકી મને એમ કે મમ્મીને ભૂલાઈ ગયું છે બનાવી નાખ્યો હોય છે, તો હા વધારે થઈ ગયો એટલે પડ્યો રહ્યો હોય.
ના ના, એમ થોડોક વધારે થઈ ગયો હોય એટલે પડી ગયો.
તો ચાલો હવે બોલીએ બપોરના જમવા છે. બપોરના એક ને બધા લોકો જમવા માટે આવી ગયા છે. તો જો જમવામાં છે દાળ, રોટલી, પરવરનું શાક, કેવડા ને એવું બધું છે ને બધા લોકો જમવા બેસી ગયા છે. અને કાલે એક કોમેન્ટ એવી આવી હતી ગીતા પટેલની કરીને કે સંદીપભાઈ એન્ટલેક્ટ્રિકા મોલ છે ને સુદામા ચોક, ત્યાં પહેલા માળે પીઝા ખાવા જાયજો. એટલે મને એવું લાગે છે જે ડીઝલ પીઝા છે કે ડિલીસ પીઝા છે એવું કંઈક છે, ખબર? આપણે ઘણી વાર ગાડી લઈને નીકળતા હોય તો એવું જોઈએ છે.
એટલાન્ટિકા મોલ પેલા માળે છે ને.
હા, સુદામા ચોક, હા મને એમ છે ત્યાં જવાનું કહેતા છે.
હા, ડીઝલ છે તો નહીં, પીઝા હાટે છે.
તો હમ
પેલા માળે ડીઝલ કયું હોય કેમ ખબર?
હમ
એટલાન્ટિકા આપણે ફ્રાઈડે સિનેમા છે જ ને, એ જ થાય કદાચ.
એ હશે કોને ખબર, આપણે યાર બિલ્ડિંગનું બહુ યાદ નથી, પણ કાંઈ નહીં ત્યાં ટ્રાય કરીશું ખાવા જવાની. હમણાં તો નહીં જાય કારણ કે હવે આપણે બહારનું હમણાં બંધ કરવાનું છે. હા
અને આજ છે ને તાપી નદીનો જન્મ દિવસ છે.
હા,
આખા વિશ્વમાં આ એક જ એવી નદી છે કે જેનો જન્મ દિવસ આવે અને એની આરતી કરવામાં આવે અને સુંદડી ઓઢાડવામાં આવે.
કોઈને ખબર ન હોય. ઝાઝા લોકોને ખબર ન હોય કે તા
એટલે આજ આપણે હે ને રસ્તે જવું ને તો તાપી નદીના દર્શન કરાવી.
દર્શન કરાવશું.
અમારે તો રોજ દર્શન કરતા.
પણ એવું એમાં એવું છે કે જ્યાં ઘરે ગંગા હોય ને એટલે ત્યાં નાવા ન જાય.
એવું નથી, નદી છે.
બધા લોકો અહીંથી ગંગા નાવા જાય, પણ તાપી મૈયાની કોઈ આરતી જોવા નહીં ગયું હોય, સુરતવાળા કોઈ દર્શન નહીં કરવા ગયા હોય, ગાય ઓલા જાય પણ લેડીઝ લોકો જાતા હોય, એ કાંક ઓલું નાવા જાય ને ત્યારે અમાન દિવસે ને પાણી રેડવા ને એવું બધું હોય ત્યારે, બાકી કોઈ જાતું ન હોય. હેને મમ્મી?
બપોર મહિનો ને શ્રાવણ મહિનો ને હોય ને તો એમ જાય બધા. હા, તો તાપીનું તો મહત્વ છે જ ને.
તે જાય, બાકી કોઈ ન જાય. તાપીનું મહત્વ બહુ છે. બહારથી પાછા લોકો અહીંયા દર્શન કરવા આવે, પણ અહીંના લોકો કોઈ દર્શન કરવા નથી ગયા. તો ચાલો હવે થોડુંક ખાઈ લઈ. રિપોર્ટ આવી ગયો છે, પણ રિપોર્ટમાં આપણે કાંઈ ખબર પડતી નથી. હવે ડૉક્ટરનો ફોન આવે એની વાટ જોઈએ છીએ કે હું કીધું છે. રોંઢાના 4:30 ને ઘરે આવી ગયો છું ને હવે એવું વિચારીએ છીએ કે આપણે જાહુ સિદ્ધકુટી મંદિર છે ને ત્યાં તાપીના દર્શન કરાવવા તમને લોકોને. તો જોઉં છું વરસાદ નહીં આવે ને તો દર્શન કરાવીશ. અને આજે વહેલો એટલે આવી ગયો કે ઓફિસે કાંઈ કામ નહોતું અને વરસાદ આવે એવું થઈ ગયું હતું ને, તો મેં કીધું વરસાદ આવે ને પેલા પલળવીને એની પહેલાં આપણે ઘરે પહોંચી જાય. તો જો ઘરે પહોંચી ગયા પણ વરસાદ નથી આવતો, સાટો સાટો આવે છે. જો તમારા ભાગમાં તાપી માતાના દર્શન કરવાનું લખ્યું છે ને તો વરસાદ નહીં હોય તો દર્શન કરાવીશ. એને શું કેવું તારું?
એ તો ભાઈ આપણે ઉપર છે.
કેમ?
જો એ તો રેનકોટ પહેરીને દર્શન કરાવીએ કે.
આ રેનકોટ પહેરીને કરાય કે રેનકોટ છે તારી પાસે?
મારી પાસે નથી.
તો બસ મારી પાસે નથી તો હું પહેરીને જાઉં?
નહીં, નથી લાગતું વરસાદ આવે એવું. જાવું આપણે.
હા, એવું લાગતું નથી એટલે જોઈએ છે, એન્ડ સુધી બનાવી રહેજો, દર્શન કરાવશું.
સબસ્ક્રાઈબર માટે કુછ ભી.
હા, સબસ્ક્રાઈબર માટે રોહિત એમ કહે છે કુછ ભી ક્યાં બાત હે. હા,
સબસ્ક્રાઈબર ને આજ તાપી નદીના જન્મદિવસ છે, તાપી માતાનો.
તને કાલ ખબર હોય તો આપણે એક પેપર ખાવા ગયા હતા, ઢોસા પેપર.
હા હા,
તો એ જે પેપર ખાવા ગયા હતા ને એ આપણે સબસ્ક્રાઈબરની જ દુકાન હતી. હવે એ ભાઈનું નામ તો નથી ખબર, પણ ભાવના મોદી કરીને એણે મારા ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કર્યો હતો કે તમે, ભાવના મોદી કરીને મારા ઇન્સ્ટાગ્રામમાં મેસેજ કર્યો હતો કે તમે કાલે મારી શોપ ઉપર ઢોસા ખાવા આવ્યા હતા.
એમ શું નામ છે ભાઈનું? આપણે એ કારીગરને
તો
તો આપણે કાલ કારીગરને કીધું જ તું, મજા આવી ખાવાની તો ગોટાળો ખાવાય અમે આવીશું એક દી.
હા, બહુ આવશું એમ કીધું તું.
હવે જદી જાવું ને તદી આપણે આ ભાઈને મેસેજ કરીશું કે અમે આવ્યા છીએ એમ.
ઓકે, ભાઈ નથી બેન છે.
બેન છે એ દુકાન ભાઈ સંભાળે છે કે બેન?
હા, હવે એ કાંઈ મને ખબર નથી, તો તમે લોકો થોડુંક કહેજો દુકાન કોણ સંભાળે છે? ખાલી દુકાન તમારી છે કે ઢોસાની દુકાન તમારી છે? અને આ બાજુ જો મમ્મી ઉઠી ગયા છે. મમ્મી, તો મમ્મી શું બનાવો છો તમે? ચા તો આપણે પીતા નથી ને હવે, આપણે ચા બંધ કરી દીધી. રોહિત પીએ. હા, રોહિત ચા પીએ, મેં તો બંધ કરી દીધી ને.
હવે રોહિત નહીં હારે હારે મેકી દે એટલે મારે
મેં નથી મૂકવાનું.
હા, બધા લોકોએ, બહુ બધા લોકોએ એવી કોમેન્ટ કરી,
બનાવવો નહીં.
નહીં નહીં, એવું મશીન લઈ લ્યો.
બધા લોકોએ મમ્મી એવી કોમેન્ટ કરી છે કે ફાફડી ખાવ ને એટલે શરીર બહુ વધે. એટલે આપણે ફાફડીની ચા બંધ કરી દેવું, કારણ બહુ ઈચ્છા થાય ને ચા પીવાની ત્યારે ખાંડ વિનાની ચા તમે પી શકો એવું આપણા સબસ્ક્રાઈબરે કીધું છે, પણ મને ભાવશે.
તળેલું પડે તળેલું ઈ નો ભાવે, મોડું લાગે.
તો આપણી આટલું છે ને ઓલું અફરેસ વાળું પાણી કરી નાખો. હાલો, પહેલાં એ ગરમ કરો પછી ચા બનાવો. અને આ બાજુ જો ચોમાસાના મસ્ત મજાના લાલ લાલ ખલેલા આવી જશે, તો આપણે ખલેલા ન ખાઈએ, હેલ્ધી ખાવાનું બધા લોકો મને કહે છે. તો આજથી આપણે હેલ્ધી ખાવાનું ચાલુ કર્યું છે. તો ચા નથી બનાવીને એટલે આપણે જાવું હમણાં ઈડલી સંભાર ખાવા, કારણ કે નહીં મમ્મી, ઈડલી સંભાર છે ને હેલ્ધી આવે, એમાં વિટામિન B12 આવે એવું હમણાં રીલ્સો બહુ આવે છે.
હા બસ ઈ. હા,
એટલે આપણે ઈડલી સંભાર ખાવા જવું, મોટા વરાછામાં નવી દુકાન બની છે તો સપોર્ટ તો કરવા જવું જ પડે ને. તારું શું કેવું? હે, ખાવાવાળાને અમે ફૂલ બધાને સપોર્ટ કરવી છે, પણ આ પેટ અમને સપોર્ટ નથી કરતું.
સપોર્ટમાં તો આપણે કોઈને બાકી નથી રાખતા. નવું સ્ટાર્ટઅપ જેનું હોય ને સપોર્ટ તો આપણે બધાને કરવી જ છે.
આ સપોર્ટ કરીએ છીએ. તો ઈડલી ખાવા જાવું અને તમને તાપી મૈયાના દર્શન કરાવશું. પહેલા આપણે ગરમ પાણી અને આપણું અફરેસ વાળું પાણી રેડી થઈ ગયું છે ને અફરેસ મોંઘા બહુ પડે છે, અત્યારે એનો ભાવ વધી ગયો છે, 700 750 કરી નાખ્યા છે. મારે કાંઈક 25-30% ડિસ્કાઉન્ટ આવે, કોઈને 50% ડિસ્કાઉન્ટ આવતું હોય ને હર્બલ લાઈફમાં તો કોમેન્ટ કરજો, આપણે એની પાસે મગવી લેવું.
ડાબલી ખોલી ને ત્યાં તો અડધી જ ડાબલી ભરેલી હોય, અડધી જ ખાલી હોય.
તો અડધી જ આવે ને, મોંઘી એટલી આવે તો અડધી જ આવે ને.
તે આખી ડાબલીને પૈસા નહીં લેતા હોય, અડધી ના જ લેતા છે.
એવું ન હોય, વેફર લઈ તો આખી વેફર ભરીને આપે છે, તો હવા એવું કાંઈક હશે તો જ આખી ભરીને ન આપતા હોય ને.
ના, હવા હોય એમાં તો.
તો જે લોકોને 50%માં આવતું હોય ને એ મને કોમેન્ટ કરજો, તો હું તમારી પાસે મગવી, કારણ કે આ મોંઘું પડે. રોહિત છે ને રામજી મંદિર છે ને ત્યાં નાના વરાછાના ઢાળમાં ત્યાં તાપી કિનારે પહોંચી ગયા છે. ચાલો હવે તમને બતાવું કે તાપી નદીની આરતી તો આપણે નહીં બતાવીએ કે ખાલી તમને બતાવું કેવું ડેકોરેશન ને કર્યું છે ને પછી આપણે રામજી મંદિરમાં જવું હે ને.
આરતી પૂજા.
હાલો તો જઈએ.
રામજી
ઓવારો છે ને તે છે અને અહીંયા આજે આરતી ને એવું બધું થવાનું છે, તો ચાલો અંદર જઈને આપણે જઈએ. ઓવારે આવી ગયા છે ને મને એવું લાગે આ સાડી છે ને તાપી મૈયાને ઓઢાડવાની હોય, એટલે આગળ જઈને આપણે ત્યારે તમને બતાવીશ ત્યાં હોડકા ને એવું બધું છે. અને આ જે આખી મોટી સાડી છે ને એ તાપી નદી ઉપર ચડાવવામાં આવશે કે ચડાવી દીધી છે, હવે આપણે બહુ આઈડિયા નથી. આપણે કોકને પૂછવું કે કેમ કરવું ને જોઈએ. હવે એકને પૂછ્યું આ સાડી છે એનું શું કરવાનું હોય?
એ હોડકામાં લઈ જાય, અલગ અલગ હોડકા હે ને લાઈનમાં થાય, પછી આમ આખી તાપી નદીમાં અંદર લઈ જાય.
હા, હા, એવું છે. તો જો આખી તાપી નદીને છે ને સાડી ઓઢાડવાની છે. ચાલો આપણે આગળ જઈને હજી દર્શન કરવી તાપી નદીના. અને આ જાવું છે તારે? કેટલા બધા હોડકાવાળા છે ને હવે એક હોડકામાં છે ને આખી સાડી છે ને હવે આ તાપી નદી ઉપર ઓઢાડવામાં આવશે. તો હોડકું રેડી થઈ ગયું છે ને આ સાડી જો કેવડી મોટી છે, ક્યાં લગી આમ લગી પહોંચી છે. અને હવે આ બોટ ચાલુ થાય ને આપણે સાડી આગળ આખી તાપી નદીમાં જાય. ચાલો તમે જોજો.
બોલો તાપી
મૈયા કે જય. જો બીજા બધા હોડકા વાળા આવી ગયા અને જો ધીરે ધીરે છે ને સાડી હવે આગળ આખી તાપી નદીમાં જવા મળી છે. અને વરસાદ શરૂ થઈ ગયો છે. હજી તો આ સાડી છે ને આમ બહુ આગળ સુધી છે. સાડી છે ને સામે કાંઠા સુધી લઈ જવાની છે અને આખી સાડી તાપી મૈયા ઉપર આવી જાય. તો હજી છે ને સાડી ખૂટી નથી, ક્યાં લગી.
કિનારે છે ને કાકાની બધા મળી ગયા છે ને કાકા હારે બધા ફ્રેન્ડ આવ્યા છે ને હવે જો આ બધા તાપીના દર્શન કરવા અહીંયા આવ્યા છે, બધા અમને મળી ગયા. ઓળખડી છે ને ઠેઠ સામા કાંઠા સુધી પહોંચી ગઈ છે ને હજી આનથી લાંબી તો ઠેઠ નાના વરાછાના ઢાળ લગી છે અને એટલી સુંદરી ત્યાં પહોંચી ગઈ છે ને હજી જો અહીંયા એટલી સુંદરી વધી છે અને ઠેઠ આમ નાના વરાછાના ઢાળ લગી આ લાંબી ચૂંદડી કરેલી છે. તો આપણે તાપી નદીએ દર્શન કરીને નીકળી ગયા છે ને તમને બતાવું, હજી પણ ચૂંદડી છે ને એ નાના વરાછાના ઢાળ લગી છે અને બહુ લાંબી ચૂંદડી હતી.
નાના વરાછા ઢાળ
કેટલી હતી ને બધી તમને ઘરે જઈને આની ડિટેલ આપી.
1100 મીટર.
1100 મીટર લાંબી ચૂંદડી હતી એટલે કાંઈક 200 ઉપર છે ને. આ ચૂંદડી આગળ ઠેઠ ગામમાં છે ને પહોંચી ગઈ છે. હવે આપણે ત્યાંથી ગાડી આપશું ને તો તમને બતાવી ક્યાં લગી પહોંચી છે. હું ને રોહિત છે ને અહીંથી સીધા ઘરે જાય છે. સોનલનો મેસેજ આવ્યો હતો, એને તાવ આવી જાય છે હજી, તો રિપોર્ટ આવી ગયો તો ડૉક્ટરનો કોઈ ફોન આવ્યો નથી. તો આપણે હવે છે ને ઘરે જવું પડશે, ડૉક્ટર સાથે વાત કરવી જોઈએ. એટલે આપણે મંદિરે નહીં જાય. નેક્સ્ટ ટાઈમ જ્યારે આવશું ને ત્યારે તમને દર્શન કરાવી અંદર મંદિરમાં. અને એકવાર તો આ ગુરુ પૂનમના દિવસે, અને એકવાર હું ઓલું શું હતું રામનવમીના દિવસે આવ્યો હતો, એ વિડીયો ન જોયો જોઈ આવજો.
ગુરુ પૂનમને દિવસે, રામનવમી દિવસે આપણે આવ્યા હતા.
બહુ મસ્ત મંદિર છે, અંદર ગૌશાળા ને એવું બધું છે. પણ અત્યારે આપણી પાસે ટાઈમ. જો વાગવામાં અત્યારે થઈ ગયા છે 6 અને અમે જાતા હતા ઇડલી સંભાર ખાવા. ત્યાં ડૉક્ટરને ફોન કર્યો કે રિપોર્ટમાં શું છે, કે તમારે એમડી ડૉક્ટરને બતાવવા જવું જોઈએ. તો જો આપણે સોનલના ઘરે પહોંચી ગયા છે. શું કીધું, કેમ શું થાય છે હવે?
પાછો અત્યારે તાવ આવી ગયો તો કાલના ટાઈમે દવા અત્યારે પીધી તો અત્યારે પાછું સારું છે.
હા હા, આમાં
પરસેવો તરત વળી જાય છે, પણ કલાક બે કલાક ક્યારે પાછો તાવ આવી જાય છે, ઠંડી લાગે આને.
એવું છે, સારું થઈ જાય. મને એવું લાગે છે કદાચ ટાઇફોઇડની અસર ને એવું હોય ને તો આવું થઈ કે તે બતાવો તો કોઈને
પણ રિપોર્ટમાં તો કાંઈ એવું નથી ને. મેં વૃંદાને બતાવ્યું છે, મેલેરિયા નથી ને ડેન્ગ્યુ નથી એમ કીધું એણે.
એવું છે.
હા, દવા મને એમ છે ફેરવશે,
તો ખાલી એમનેમ હવે આપણે એમડીને બતાવતા આવી દવા ફેરવશે, કારણ કે આ ડૉક્ટરને ખબર ન હોય તો.
અને આ દવા અત્યારે હારે બધી લીધી છે, કદાચ ફેરવવાની થશે તો એમ.
અને ખાઈ લીધું તે અત્યારે, કારણ કે સાંજે થોડુંક મોડું થઈ જાય, 8 વાગી જાય, ત્યાં ટ્રાફિક હોય ને તો એવું છે.
રોટલી તો નથી હાલતી, સફરજ ફ્રૂટ ખાધું છે અત્યારે, એને સરનામું દીધું છે.
અને બહુ બધા સબસ્ક્રાઈબરે કીધું છે કે સોનલને જલ્દી સારું થઈ જાય.
થઈ જશે, પણ કાંઈક દવાથી લાગુ પડે ને.
એવો કાંઈ વાંધો નથી, ખાલી દવા લાગુ પડી જાય ને એટલે 1-2 દીમાં તરત સારું થઈ જાય. તો હવે ચાલો આપણે જઈ દવાખાને બીજા, અને ત્યાં હું કહે છે એ તમને કહે. કદાચ મને એવું લાગે આ રિપોર્ટ નહીં હાલે, એ કદાચ બીજો રિપોર્ટ કરાવશે એવું લાગે છે.
એમ છે, કાંઈ નહીં, જાવી એડ્રેસ દીધું એને.
હા, એડ્રેસ દીધું અહીંયા છે, એમ દવાખાનું છે ને આગળ છે, અમીરેશ હોટલની બાજુમાં, એટલે વાંધો નહીં આવે. આપણે કાંઈ કાંઈ જઈ આવી, વરસાદ નથી.
હા.
તો જો દવાખાનેથી આવી ગયા છે ને રિપોર્ટે આવી ગયો છે. ડૉક્ટરે હવે એમ કીધું છે કે આપણે કાલ લગી વેઇટ કરવી કે કદાચ ટાઇફોઇડ કે ડેન્ગ્યુ હોઈ શકે, કણ વધઘટ થાય છે એટલે. તો કાલનો રિપોર્ટ સવારમાં કરાવવા જવો જોઈએ. કાલ છે સન્ડે, અને પછી આપણે ખબર પડે કે શું છે. અત્યારે એમ કંઈ વાંધો નથી, ખાલી તાવની ટીકડી આપી છે. સાંજના વાગી ગયા છે 7:30 ને આપણે દવાખાનેથી ઘરે આવી ગયા છીએ. હવે પાછું કાલ સવારે બીજો એક રિપોર્ટ કરાવવા જવાનો છે, એમાં જોવાનું છે કે ડેન્ગ્યુ કે એવું કાંઈ આવે છે કે નહીં. પછી આપને આઈડિયા આવે કે શું છે ને એની ઉપરથી ડૉક્ટર દવા દે આ બાજુ પપ્પા આવી ગયા છે. કેમ આજ વહેલા? અલા વહેલા શું છે આજે?
હમ. કાંઈ નહીં પાસ.
કાંઈ નથી.
હા.
આજ કેમ અહીંયા બેસી ગયા, ધાબ્યા નો ગયા?
હા, તાય બે ગયા.
એવું છે.
હા.
પપ્પા જો અગર છે ને 6 વાગે ને એટલે સીધા ધાબે ચડી જાય. અને બહુ મજા આવી કે નહીં તાપી કિનારે ગયા?
બહુ મજા આવી ગઈ.
આવો લાવો આપણે સુરતમાં.
મને તો ઘડીક છે ને ઢોલ વગાડવાનું મન થઈ ગયું હતું.
એવું છે, આવો લાવો સુરતમાં રહેતા હોય ને તો પહેલી વાર મળે. અને અમારા કદાચ મારા 26 વર્ષ થયા સુરતમાં અને હું પહેલી વાર ગયો. બહુ બધી મજા આવતી હતી ત્યાં, પણ આપણે દવાખાને જવાનું છું ને એટલે ત્યાંથી વહેલા આવી જાય.
મને તો ઓલા હરે કૃષ્ણ વાળા હતા કે નહીં, હરે કૃષ્ણ વાળા ઓલા, એમાં ઘડીક મેં કીધું જાઓ ડિસ્કો કરવા એમ.
હા હા, તને તો એવું થયું, મને તો એમ થયું કે હરે કૃષ્ણ વાળાનું જે ફંક્શન હોય ને એમાં રોજ વહી જવાય. મેં કીધું મજા આવે.
હા, એ શરીર ઘટી જાય એ બને અને ભક્તિ થાય.
હા, મજા આવે, ભક્તિ થાય અને મજા આવે. તો ચાલો હવે આપણે છે ને મમ્મીને મળવી અને રાતનું જમવાનું શું બનાવવાનું છે જોઈ, કારણ કે આજ બહુ ભૂખ લાગી છે મરઘા તોડ. કારણ કે આપણે ચા નથી પીધો આખો દી, એટલે મને એવું લાગે જે વજન મારું વધારતું હતું ને ચા ને ફાફડી જ વધારતું હતું. ચા ન પીવો ને એટલે તમને ભૂખ જલ્દી લાગે, ભૂખ ઉઘડે. મારે અત્યાર લગી ભૂખ ઉઘડતી નહોતી. તો ચાલો હવે મમ્મીને મળવી અને હવે આપણે સાંજે છે ને ભાખરી બંધ કરી છે ને બાજરાનો રોટલો હવે રોજે ખાવું. પહેલાં હું ખાતો પણ વચમાં મેં બંધ કરી દીધો હતો, ઉનાળો આવ્યો હતો ને એટલે. તો જો આ બાજુ ચોમાસાનો હારો અને શું બનાવવાનું છે એવું છે.
હા, હવે ચોમાસાનો સારો રોટલો ભાવશે. હા, આ રીંગણાનો ઓળો બનાવવાનો છે, બાજરાનો રોટલો, બીજા નાખે ભાખરી.
તો જો રીંગણાનો ઓળો બનાવવાનું ચાલુ થઈ ગયું છે અને બાજરાનો રોટલા હારે આપણે ખાવું અને દૂધ લેવું. દૂધે આજ લેવું, કાલથી દૂધે બંધ કરીશું. એટલે જોઈએ છીએ હવે કેટલા ટાઈમમાં આપણો વેટ લોસ થાય છે. તો ચાલો હવે પહેલા આપણે કાલની બધી કોમેન્ટ છે ને રીઝન દેવું છે કે ધાબા ઉપર કેમ નથી બેસવા ગયા નહીં.
એમાં હું ધાબા પર હું જાવ જ છું, પણ તાર મમ્મીએ ખાટ ચોડાવી નાખી.
હા, એવું છે.
હા, નકર મારે છે ને ધાબા ઉપર જઈને ખાટ ઉપર હિચક દાદા ભગવાનની આરતી કાયમી સાંભળું.
તો પણ એમાં એવું હોય, અત્યારે તમે અહીંયા ધાબે બેહો તો ખાટે વરસાદની પલ્લી ગઈ હોય, બરોબર?
હા હા
તો કપડાં ભીના થાય અને ખાટ કાટી જાય ને એવું બધું થાય ને એટલે છોડી નાખી હોય.
હા, એટલે છોડી નાખી, એટલે જ નથી જાતો, એટલે પછી
હા, એવું છે.
ખાટનો કાટ છે ને, ખાટનો કાટ તો
હા.
પછી કપડામાં બેહી રહ્યા.
કપડામાં બે એટલે.
હા, તો ચાલો હવે કાલની કોમેન્ટ આપણે વાંચીએ. હું ને રોહિત છે ને બે કાલની બધી જે કોમેન્ટ આવી છે એની વાંચવા બેસી ગયા. તો સૌથી પહેલા કોની કોમેન્ટ આવી છે?
દર્શના પંડ્યા, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
યોગિતા લાલજી, સોનલબેન એમના આવનારા બેબીને ભગવાન હંમેશા ખુશ રાખે.
તો thank you, આવીને આવી બ્લેસિંગ આપતા રહેજો.
Reena Ismaliya, good morning.
Good morning, જય શ્રી કૃષ્ણ.
Geeta Patel, Geet Patel, સોનલબેનની ફાઇલ કયા ડૉક્ટર પાસે છે?
તો એસજી વુમેનમાં છે અને જગાત નાકા છે.
જાકતના. Rita Dharmendra Pansuriya, get well soon Sonal.
Okay, thank you.
RC Gondaliya, તમારા ઘરમાં ચા બહુ બને છે.
હા, ચા બહુ બને છે પણ હવે આપણે ચા આજથી બંધ કરી દીધી મેં, એટલે રોહિતે અને પપ્પા એને ચાલુ જ છે.
સંદીપે ખાલી મેં નહીં. પછી સંદીપભાઈ, એટલાન્ટા મોલ સુદામા ચોક પીઝા સારા મળે છે.
હા, એ બપોરે આપણે જમવા બેઠા હતા તે વાત કરી હતી, એકવાર ટ્રાય કરશું ત્યાં.
જીતેન્દ્ર ગૌદાણી, બાઉલ ક્યાંથી લીધા કહેજો.
બાઉલ લીધા છે ને એ તમને એ લોકો મોકલશે નહીં, તમારે 5-6 જણાને લેવાય ને તો મારો કોન્ટેક્ટ કરો તો હું ત્યાં જઈને લઈ આવી દઈને. બાઉલમાં એવું છે કે ત્યાં બધા બાઉલ એ ખરખા ન હોય, થોડાક પીસ અલગ અલગ સાઈઝના હોય, ડિફેક્ટ આવે છે, ખોબા પડેલા ને એવા, એટલે હું કોઈને આપતો નથી, લે દેતો નથી.
અલગ અલગ સાઈઝના હોય અને થોડાક ડિફેક્ટ આવે છે, ખોબા પડી ગયા હોય ને એવા.
પછી તમે લોકો કે આવા મોકલા.
પછી તમને એમ થાય કે આવા મોકલા.
પછી
નીલમ રાજપાલ, રોહિતભાઈ તમારું વેઇટ ઘણા સમયથી હરખું જ છે, એટલે એ બાંધો બની ગયો એમ એ ટૂંકમાં.
એકનું એક જ છે.
પછી એણે એમ કીધું છે કે લેડીઝને એની ઉંમર ન પૂછાય અને જેન્ટ્સને એની સેલરી ન પૂછાય.
હા, અને જેન્ટ્સને પગાર ન પૂછાય. હા,
પછી તારા માટે છે કે સંદીપભાઈ ભૂખ્યા રહીને લોસ ન કરતા અકર વધી જાય.
નહીં, આપણે ખાતા ખાતા જ કરવાનું છે, હેલ્ધી ખાવાનું છે.
પ્રિન્સ પટેલ, તમારા ફેમિલીમાં અંકલ આંટીનો સ્વભાવ સારો છે.
તો thank you, આવી જ રીતના કોમેન્ટ કરતા રહેજો પ્રિન્સભાઈ.
દીપ્તિ પંડ્યા, બેન બહુ એલ્યુમિનિયમના વાસણ ના વાપરો.
તો હવે એલ્યુમિનિયમ માટે આપણે કંઈક કરીશું, પણ અત્યારે હવે થોડોક ટાઈમ ભાગદોડ વાળો છે ને, એટલે કુકરના વાસણ જ લઈ આવવા છે આપણે.
સુવર નેન્સી, ચા પીવાય પણ ખાંડ વગરનો.
તો એ ટ્રાય કરીશું જ્યારે બહુ મન થાય ને ત્યારે.
સાવલિયા સોનલ, ટીનનું કુકર વપરાય.
ટીનનું કુકર છે ને બધા કુકર છે, પણ એલ્યુમિનિયમ ફાવી ગયું એટલે ટીનનું વાપરતા નથી.
રેખા કાકડિયા, બારણું બંધ કરો જમવા પટેલ, જમવાનું બહારનું બંધ કરો.
તો આ રેખા બહારનું જબ રેખા કાકડિયા કોણ છે ને હું ઓળખતો નથી, મને પટેલ પટેલ કહે છે. તો હવે તમે કાંઈક ઓળખાણ આપો મને.
ગોહિલ કિશોરસિંહ, આજે શનિવારે એના ઓલા ફ્રોડ થયા 15 દી.
હા, પૈસા વહી ગયા હતા ને એના 15 દિવસ થયા. તો
લક્ષ્મી પટેલ, ગુજ્જુ મી મમ્મી લાઈક સલાડ પેટ નો ભરાય સલાડે.
એમ કે છે gujarati મમ્મી છે ને તમને એમ જ કે આવા આશા કુસાથી પેટ નું ભરાય, શાક રોટલા ને એવું ખાવ એમ, એટલે ગજ્જુ મમ્મી લાઈક એમ.
પટેલ પટેલ ખુશ, વજન પ્રમાણે અલા
શરીર પ્રમાણે, ઓલા વજન પ્રમાણે શરીરની હાઈટ, હા એવું હોવું જોઈએ.
હાઈટ પ્રમાણે વજન હોવું જોઈએ. પાયલ નકુમ, જોરદાર સુપર બ્લોગ.
તો મારી 6 ને 8 હાઈટ, એટલે 5 ને 8 હાઈટ છે, કેટલું વજન હોવું જોઈએ કોમેન્ટમાં લખજો.
કોરા ટારા, ગુડ મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
એણે એમ કીધું ફાફડીથી હાઈટ વેઇટ વધે, હું ફાફડી ખાવ જ છું પણ મારો નથી વધતો.
હા, ફાફડી આપણે બંધ કરી દેવાની. હા, અમુકનો વધતો હોય અમુકનો ન વધતો હોય. મારે ચાંદ ફાફડી ચાલુ થઈ જાય ને એટલે વેટ વધવાનું ચાલુ થઈ જાય.
હિંમત ગાબાણી, હાય.
હાય,
પાયલ કતરિયા, સંદીપભાઈ 4 વાગ્યાનો નાસ્તો બંધ કરી દો.
એ બંધ કરી દીધો આજે ને અત્યારે બહુ ભૂખ લાગી છે.
પછી માયા ઓઝા, લેડીઝને એજ ન પૂછાય ને જેન્ટ્સને પગાર ન પૂછાય.
હા, અને જેન્ટ્સને પગાર ન પૂછાય.
જ્યોતિરામ, તમે તોરણ ક્યાંથી લીધા?
તો મેં તોરણ ગામડેથી બનાવ્યા છે અને હવે એ બનાવતા હશે કે નહીં બનાવતા મને ખબર નથી. અને સોનલ લઈને આવી હતી એટલે સોનલને બધી ખબર હશે.
કૈલાસબેન રાદડિયા, જેન્ટ્સની સેલેરી ન પૂછાય.
ઓકે,
રાજ પાર્થવી, તમારા મમ્મીએ સાડી બહુ સારી પહેરી છે.
સાડીમાં તો બધા સારા જ લાગે, પણ હવે કોઈને અત્યારે સાડી પહેરવી નથી.
પાનલિયા અભી, તમારે શેનો બિઝનેસ છે?
અમારે ડાયમંડનો બિઝનેસ છે.
વિનુ પાગડાળ, જય સ્વામિનારાયણ. કીધું કે તમારા ઝુમ્મર છે ને ઝૂમ કરીને બતાવો, સેમ કે અમારે એવા જ છે.
જય સ્વામિનારાયણ. હા, તો જો આ રીતના અમારા ઝુમ્મર છે, તમારે કેવા છે, આવા જ છે સેમ કોમેન્ટ કરજો.
રાધિકા જાદવ, માસીને સારી સરસ લાગે છે.
ઓકે,
વંદના પોકર, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
સંદીપભાઈ બધું 32 વાર ચાવીને ખાવ તો વજન ઉતરશે.
હા, એક ઈ વાત સાચી છે, 32 વાર તમે ખાઓ ને ચાવીને એટલે વેટ લોસ થાય અને તમારી પાચન શક્તિની લાળ અંદર જાય. હું જ્યારે હર્બલ લાઈફમાં જતો ને ત્યારે એ કરતો, પણ અત્યારે હું જલ્દી જલ્દી ખાવા માંડ્યો છું. આજથી હવે પાછી આપણે ટ્રાય ચાલુ કરી દેવું.
ગીતાબેન રાઠોડ, બાઉલ ક્યાંથી લીધા, મારે લેવા છે.
બાઉલનું આગળ તમને કીધું એ રીતના છે.
ચંદ્રિકા શાહ, તમારો વિડીયો કાલથી જોઉં છું, બહુ મસ્ત બનાવો છો,
તો જો આવી રીતના જોતા રહેજો, બહુ બધી મજા કરશું ને કરાવતા રહેશો.
બીજા લોકોને સબસ્ક્રાઈબ કરાવો,
અને સુરતમાં બહુ બધા લોકો વ્લોગ ઓછા જોવે છે. સુરતમાં જે લોકો જોતા હોય ને એ આજુબાજુમાં કયો આ રીતના વ્લોગ આવે ફેમિલી, અને સબસ્ક્રાઈબ કરાવો.
તમે કયો અને સબસ્ક્રાઈબ કરાવો. પછી Jyotsnaben Jani, ખૂબ જ સુરત સુંદર લાગે છે સાડી.
Thank you.
પછી પ્રિયંકા વાસ્તપરા, છોકરાની સેલરી નો પૂછાય.
હા, એ વાત રાઈટ છે.
પછી અભિકા ઘેવરિયા, સંદીપભાઈ ડાયટિંગ કરવાનું રહેવા દ્યો.
કેમ?
પછી અભિક ઘેવરિયા, અભિકાની. અસ્મિતા અંટાળિયા, માસી બહુ મસ્ત લાગે છે.
તો thank you.
Arunaben Mungla, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. તો જો આ હતી આજની કોમેન્ટ અને ચાલો તમને છેલ્લે છેલ્લે કિચનમાં બતાવી દઉં છું કિચનમાં હું આપણું બની રહ્યું છે. તો જો વઘારેલિયા નહીં, આપણે વઘારેલો ઓળો બનવાનું ચાલુ થઈ ગયું છે, હજી રોટલો બનવાનો બાકી છે. તો એની સાથે આપણે છે ને આજનો વિડીયો અહીંયા એન્ડ કરવી છે. I hope કે તમને આ વિડીયો ગમ્યો હોય છે. આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું 9 વાગે એક નવા વ્લોગ સાથે. જ્યાં સુધી નવો વિડીયો નથી આવતો ત્યાં સુધી આ વિડીયો એન્જોય કરો. Thank you for watching, bye.